ભરૂચ શહેરમાં બિસ્માર બનેલા માર્ગોના સમારકામ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 6.50 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, ત્યારે આવનારા દિવસોમાં માર્ગોના સમારકામની કામગીરી હાથ ધરાશે. ભરૂચમાં ચોમાસાના સમયમાં શહેરના મોટાભાગના માર્ગો બિસ્માર બન્યા હતા, જેના કારણે વાહન ચાલકો અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. ત્યારે આ અંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નગર સેવા સદન દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવતા રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 6.50 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાં ભરૂચના પાંચબત્તીથી પટેલ વેલફેર હોસ્પિટલ સુધીનો માર્ગ તેમજ રેલવે ગોડીના માર્ગનું પ્રથમ તબક્કામાં નવીનીકરણ કરવામાં આવશે અને આ માટે આવનારા દિવસોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાશે. શહેરના મોટાભાગના માર્ગોના નવીનીકરણની નગર સેવા સદન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે.
નમસ્કાર. સુરતમાં વરસાદના કારણે રસ્તાઓ તૂટ્યા હતા. શ્રવણ ચોકડીનું નવા બ્રિજનું નવીનીકરણ ચાલુ હતું. એ દરમિયાન સુરત જનારા વાહનો ભરૂચ શહેરમાંથી પસાર થતા હતા અને ટ્રાફિકની સમસ્યાઓ હતી. તો એ ટ્રાફિકની સમસ્યાઓ ધારાસભ્ય શ્રી પાસે વારંવાર આવતી હતી, નગરપાલિકા પાસે વારંવાર આવતી હતી. એ ધ્યાનમાં લઈને ધારાસભ્યશ્રી સાથે મિટિંગ કરીને અમે તાત્કાલિક ત્યાંના રહીશોને આવતા જતા લોકોને તકલીફ ના પડે એ માટે અમે બ્લોકનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ એ રોડનું પાંચબત્તીથી બંબાખાના, બંબાખાનાથી વેલફેર હોસ્પિટલ સુધીનું રસ્તો અને રેલવે ગોડીના રસ્તાનું અમે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી હતી. એ દરખાસ્ત આજ રોજ અમને રૂપિયા 6.50 કરોડ મળ્યા છે અને એ રસ્તાનું અમે ટેન્ડરની પ્રક્રિયા પર શરૂ કરવામાં આવી છે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થશે એટલે વહેલી તકે રોડનું કામગીરી પણ પૂર્ણ કરીશું. અને આ રસ્તા માટે ત્યાંના સ્થાનિકો અને આવતા જતા લોકોને તકલીફ ના પડે એ રીતે પૂરેપૂરું ધ્યાન પર રાખીશું. આમાં અમારા ભરૂચના ધારાસભ્યની ખૂબ જ મહેનત હતી અને એમની મહેનત આજે ફળી છે. એ બદલ હું ભરૂચ નગરપાલિકા વતી હું ખૂબ ખૂબ આભાર પણ એમનો વ્યક્ત કરું છું. અને આવી જ રીતે અનેકો રસ્તાઓને અમે નવીનીકરણ કરીશું અને અમે જે કહીએ છીએ એ કરીને અમે બતાવ્યું એ આજે પુરવાર થાય છે. અને જે અમને કોઈક લોક પ્રસિદ્ધિ કરવાનો શોખ પણ નથી અને જે લોકો ગેરમાર્ગે નગરપાલિકાને દોરે છે, મહેરબાની કરીને હવે નગરપાલિકાની ગેરમાર્ગે દોરવાનું બંધ કરે.